રમતા હતા, કાકા આવ્યા કે અમારે ત્રણ બોલ રમવા. આપણે કે કાંઈ વાંધો નહીં, આવો. આ અરે વિકેટ વિકેટ વિકેટ.
આ દેહો બાપ, બોલિંગ છે, બોલિંગ છે.
ગિરનારનો વ્યૂ જો, એકદમ એટલે એકદમ ક્લીન હે, મસ્ત એકદમ. આ જો એકદમ આપણે પ્રિન્સભાઈ, એ ભાઈ આપણી ગાડી હાકે છે અત્યારે. શીખું શીખો ભાઈ, ભાઈ હેવી ડ્રાઈવર નથી ભાઈ, હજી શીખવમાં છે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ચાલશે ચાલશે. હા તો જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં? નહીં મજામાં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જે છે એક જ આવે છે, વારે ઘડી આવતો નથી. તો આજ છે ફાઇનલ, હા આજ ઈદની રજા છે, એટલે ઈદની રજા છે, એટલે આજ છે મતલબ સોમવાર છે. તો આજે આપણે બધા શું લોકો શું પ્લાન કરે ખબર? આપણે જવાનું છે રમવા, રમવા જવાનું છે. તો આજ તો અમે મોડું થઈ ગયું, અનિરુદ્ધભાઈ કામ કરતા હતા એટલે થઈ ગયું મોડું. જતો તો મમ્મી તારી ઢોર બાંધે છે. એ જો નાનકડું બછડું ન્યૂ મેમ્બર અમારું, કેવું મસ્ત છે જો, કાળું કાળું. ફાઇનલી મોંઘેરા મહેમાન નહીં પણ આપણા દોસ્તારે અનિરુદ્ધભાઈ આવી ગયા વર્ષો સાલોના ઇંતજાર પછી. નીકળીએ, ચાલો જવા દે. અત્યારે પહોંચી ગયા મેદાને. મેદાન આવીને જોયું આપણા કેપ્ટન સાહેબ થોડાક ઇન્જર્ડ હોય એવું લાગે છે. તમને તો શું તકલીફ થઈ ગઈ ભાઈ કેપ્ટન સાહેબ?
અરે ભાઈ, રનિંગ કરવા જઈએ દુખે એટલી બધી.
રનિંગ કરવાના સાઈડ ઇફેક્ટ અહીંયા દેખાઈ રહ્યા છે ને આજ પ્લેયર થોડાક ઓછા છે, રમવા પૂરતા છે એટલે જાજા નથી. મૈયા એકવાર ઓલું કરી દેતો. ટીમ પાડવાની વાત હાલે, કોઈ છેલ્લે સુધી આગળ આવે જ નહીં.
આમ જ કર્યા.
રમતા હતા, કાકા આવ્યા કે અમારે ત્રણ બોલ રમવા. આપણે કે કાંઈ વાંધો નહીં, આવો. આ એક શું કહેવાય, જુસ્સો કહેવાય ક્રિકેટનો. હાલો હાલો,
બોલ રમવા.
વાહ વાહ,
તમારે ઓલા મોય ને પેટ ઘટતું તો કહીજો.
આવતા જ રહીજો, તમારે રમવું હોય તો, તમારે રમવું હોય તો આવતા જ રહીજો. કાકા આવ્યા હતા રમવા, એને ત્રણ બોલ રમવા તમે કીધું આવતા રહ્યો, એમાં કેવા ના હોય. આ છે ને શું કહેવાય કે એજ is just number, એવું છે ને અહીંયા સાબિત થાય. કેવો બાપાને જુસ્સો હતો ક્રિકેટ રમવાનો. હાલ દેવા હાલ, સિક્સર હો, સિક્સર સિક્સર. જા મન્ય ગોતતો હશે આગળ બાઉન્ડ્રી પાછળ. હાલ હાલ, અરે અરે અરે, દોઢસો દોઢસો કેવાની પોઈન્ટ ઓફ વ્યૂ અમ્પાયરની જગ્યાએ છે શૂટિંગ. કઈ સાઈડ જવું? એટલું હાલ છે.
વાહ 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 વાહ, બોલિંગ છે, બોલિંગ છે, બોલિંગ છે, બોલિંગ છે. આપણે દર્શનભાઈ વિકેટ કીપિંગ કરી રહ્યા છે. આપણે આઈપીએલમાં મોકલવાના જ છે હવે આવતા સેક્શનમાં.
સૂર્યાભાવ
યા, અને દેવભાઈનો મસ્ત મજાનો એકદમ શોટ, સુંદર પ્યારો એકદમ ફોર મારી ગયો દેવભાઈ.
ફોર મારી ગયા છે.
વાહ મોદી વાહ, હાલો હાલો. અરે વિકેટ વિકેટ વિકેટ.
આ દેહો બાપ બોલિંગ છે, બોલિંગ છે.
અરે ગુડ ગુડ પ્લે હો દેવા.
દડો લેતા ન્યા ઊભી દાદા. વાહ વાહ વાહ, દડો લેતા ને.
રમવાનું થઈ ગયું પૂરું અને અત્યારે અમે હવે લોકો શાંત થઈ ગયા એટલે અમે જઈએ છીએ ઘરે. બોલવા પડ્યું તો લેવા ગયો તો બોલ ને હવે તો ખરેખર દર્શનભાઈ બહુ મસ્ત રમ્યા આજ વખતે. પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ દર્શનભાઈને જાય છે આજ વખતે.
કપ્તાની પારી.
કપ્તાની પારી, આપણા કપ્તાન હતા. દે લેતો ઉભો રહેતો, ઉભો રહેતો. વાહ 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 વાહ.
એ કે હવે ટેવાઈ ગયો.
જેકે તરફથી સોડાની પાર્ટી.
ગાઈસ જોઈજો,
દસ ગાવે
તમે પણ ખરેખર બોલિંગ નાખી ગયો ધમો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
એ તો મને આવડે પણ આ દેવાનું
લોકો દેતા
આગળ વધારો.
ખબર ન હોય.
નથી.
આગળ વધારો.
આ કપ્તાન છે અમારો,
ના, આજ રાજીનામું આપી દીધું ને ઓલો છે કે
એક વાઈટ ગયો બાકી એમ હે દર્શન, એક વાઈટ ગયો.
આને રાજીનામું આપી દીધું, બરોબર. હવે હું
રેડી રેડી.
હે દર્શન ન્યા, હે દર્શન ન્યા, એક વાઈટ ગયો તો એક.
હાલે ભાઈ.
The next day.
મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છે હોસ્ટેલે જવા માટે અને આજે વખતે તો બાઇક લઈને જાવ, કારણ કે અમુક કારણોસર મારે ગાડી લઈને જવાનું છે અને પાછું કાલે ઘરે પણ આવવાનું છે. તો હું ગાડી લઈને જાઉં ને અત્યારે પહેલાં તો મારે પ્રિન્સને લેવા જવાનું હોય એના ઘરે, પછી જવાનું હોય કેશોદ દવાખાને આંખ બતાવવા અને પછી સીધું હોસ્ટેલે. તો ચાલો નીકળીએ સીધા હવે કેશોદ પ્રિન્સના ઘરે અને હોસ્ટેલે. આપણી પાસે અત્યારે ગાડી છે તો રખડતા તો નથી, પણ એક કામ હતું એનું. હું આ બોટની ઘડિયાળ છે ને એને સર્વિસ સ્ટેશને દેવાની છે, આની ડિસ્પ્લે હોય ગઈ ને એટલે એટલે આપણું ગાડી લઈ આપણે નીકળી ગયા અટાણે સર્વિસ સ્ટેશને, કારણ કે એને હોસ્પિટલમાં દાખલ કરવી છે. હવે ત્યાં દે એ લોકો વોરંટી છે એટલે વોરંટીમાં નાખી દેવું. આપણી પાસે વોરંટી કાર્ડ ને બધું છે આનું, એ લોકો ફાર્મી કરીને આપી દે આપણી પાસે. બીજું શું. ગિરનારનો વ્યૂ જો એકદમ એટલે એકદમ ક્લીન હે, મસ્ત એકદમ. આ જો એકદમ આપણે પ્રિન્સભાઈ એ ભાઈ આપણી ગાડી હાકે છે અત્યારે. શીખું શીખો ભાઈ, ભાઈ હેવી ડ્રાઈવર નથી ભાઈ, હજી શીખવવામાં છે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ચાલશે ચાલશે. પછી ગયા પાછા હોસ્ટેલે. ભાઈ તો ભાઈ બીજે ઘડિયાળ પાછી લઈને આવતા રહ્યા, કાંઈ ખબર, કારણ કે આ વોરંટીમાં દેવાની ને તો એ લોકો કહે હું આખી રિપ્લેસ કરાવી દેવું, તો રિપ્લેસ કરાવી દે ને તો એમાં હું ભેરું ચાર્જિંગ લઈને નહોતો ગયો, તો ભેગોમાં ચાર્જિંગ લઈ જાવજો એટલે આખી રિપ્લેસ થઈને આવી જાય નવી. અમને લાગી ગઈ હતી ભૂખ, એટલે અમે શું લઈ આવ્યા ખબર? એ બાપા ઓરિયો.
ચલો ખાઈ નાખી. મિત્રો કરી છે એની સાથે આ વિડીયોને આયુષ ખતમ. મને કાલે કીધું મસ્ત મજાનો નવો વ્લોગ સાથે. જો તમે ચેનલ પર ન હોય તો ચેનલ કરી દો લાઈક, ચેનલ કરી દો સબસ્ક્રાઈબ, ચેનલ કરી દો શેર, કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા જ નહીં.
મસ્ત મજાની નહીં,
તો મળીએ કાલે, બાય બાય.
જિંદગી જીવવાનો મોકો એક વાર.